ઘોઘા મેમણ જમાત દ્વારા કબ્રસ્તાનની જમીનનો દસ્તાવેજ કરી આપનાર સવજીભાઈ ડાભીનું સન્માન કરવામાં આવ્યું હતું. ઘોઘા મેમણ જમાત દ્વારા કબ્રસ્તાનની જમીનનો દસ્તાવેજ કરી આપનાર સવજીભાઈ ડાભીના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઘોઘા મેમણ જમાતના પ્રમુખ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે જમીન માટેનો દસ્તાવેજ કરી આપનાર સવજીભાઈ ડાભીને મોમેન્ટો આપી શાલ ઓઢાડી તેમનું સન્માન કર્યું હતું.
દાદા બાપુ કાદરી જે સાવરકુંડલાવાળા, જેમણે હમણાં ચાર દિવસ પહેલા દુનિયાથી વિદાય લીધી, એમનું અને અમરેલીના એક પીર છે, એક સુફી સંત જે સૈયદ ઇન્સાનની માટે જેવી રીતે હવા અને પાણીની જરૂર છે ઇન્સાનને જીવવા માટે, એવી જ રીતે ઇન્સાનને માટે જો છે દેશ પ્રેમ અને ભાઈચારો, એ બે વસ્તુ ઇન્સાન. તો સૌથી પહેલું કામ કે કોમી એકતા અને ભાઈચારો. એમણે ઉપદેશ આપ્યો કે હંમેશા કે જેવી રીતે આપણને મનુષ્યને એટલે ઇન્સાનને જીવવા માટે પાણી અને હવાની જરૂર પડે છે. આપણે બધા સમજીએ છીએ ને, આપણને બધાને ખબર છે કે જો ઇન્સાનને અગર પાણી ન મળે તો તે જીવી ન શકે. આપણું પેટ અગર ભરેલું હોય, આપણે ભોજન કરી લઈએ, પણ ભોજન કર્યા પછી આપણને પાણીની તરસ લાગે. જો આપણને ભોજન કર્યા બાદ આપણી સામે અગર એક થાળી મેકવામાં આવે અને એ થાળીની અંદર અલગ અલગ વાનગીઓ, સારી સારી વાનગીઓ મેકવામાં આવે, પણ આપણને જેની તરસ લાગી છે, જે પાણી આપણને પીવું
સાથ અને સહકાર ધંધામાં અમને પણ મળ્યો છે અને અમારા જે થતું યોગદાન અમે સાથે આમાં કાંઈ બીજું હોય નહીં. અને મારો
આપણે મને તો જાણ નથી, પણ મને સાંભળવામાં આવ્યું છે કે આ બંને મિત્રો બચપનથી સાથે છે અને ખરેખર મિત્રતાની મિસાલ પૂરી પાડે છે.